સમી તાલુકાના જાખેલ ગામે પીવાના પાણીની પારાયણ, શિયાળામાં પણ નથી મળતું પીવાનું પાણી. છેલ્લા ચાર વર્ષથી પાણીની ચાલી રહી છે પારાયણ. શું આવી રીતે મળશે લોકોને શુદ્ધ અને ચોખ્ખું પાણી? પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામે છેલ્લા ચારેક વર્ષથી પીવાના પાણી ના મળતું હોય, મહિલાઓ પીવાનું પાણી દૂર દૂરથી લાવવા મજબૂર બની છે. ગામની મહિલાઓ અને ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા વિભાગ પાસે અને અન્ય આગેવાનો પાસે વારંવાર રજૂઆત કરવા છતાં નથી મળી રહ્યું પાણી. નલ સે જલ યોજનાની વાતો પોકળ સાબિત થતી હોય, સરકાર મોટી મોટી જાહેરાતો કરતી હોય લોકોને શુદ્ધ અને ચોખ્ખું પાણી આપવાની નલ સે જલ યોજનાની, ત્યારે નથી મળી રહેલ લોકોને પાણી. આ વિસ્તારની અંદર પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી આપવા માટે અન્ય પ્રાઇવેટ એજન્સીઓને પણ કામગીરી આપેલ હોય તેવું લોકો જણાવી રહ્યા છે, પરંતુ એજન્સીઓ દ્વારા પણ પીવાનું પાણી ન પહોંચાડાતું હોય, પાણી પુરવઠા વિભાગ અને અન્ય વિભાગો ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવા દ્રશ્ય પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામે જોવા મળ્યા છે. મહિલાઓની વેદના, પીવાનું પાણી ન મળતું હોય જેને લઈ મહિલાઓ દૂર દૂર પાણી ભરવા જવું પડે છે. ચૂંટણી ટાઈમે મત માંગવા આવતા રાજકારણીઓ પણ ખોટા વાયદાઓ આપી જતા રહેશે અને પાણી નથી આપતા તેવા મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે. પાણી આપો તેવી જાખેલ ગામની મહિલાઓ માંગણી કરી રહી છે. છેલ્લા ચાર ચાર વર્ષથી આજ દિવસ સુધી પાણી ન પહોંચાડેલ હોય, પાણી પુરવઠાના અધિકારીઓને રાજકીય અગ્રણીઓ કોઈપણ જાતની ચિંતા નથી કરતા કે પીવાનું પાણી પહોંચાડતા નથી અને મોટી મોટી વાતો પાણી પહોંચાડવાની કરી રહ્યા છે, તે દાવો પોકળ સાબિત થતા હોય તેવા દ્રશ્ય જાખેલ ગામમાં જોવા મળ્યા. શું લોકોને મળશે આવી રીતે શુદ્ધ અને ચોખ્ખું પાણી? ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા વાસ્મો દ્વારા પણ અન્ય કામગીરી કરવામાં આવી પાણી પહોંચાડવા માટે, પરંતુ જાખેલ ગામની તો પાણી પુરવઠાનો વિભાગ ભૂલી ગયો હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. પાણીના ટાંકા અને પાણીની લાયન શોભાના ગાંઠિયા સમાન બની છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
હવે આટલી ઉંમરે ચાકન પાણી ભરવા જાય, કોઈ અમારો શિકાર તો નથી કે ઈ તોય તલાટી નહીં, ગામમાં નહીં, કોઈ નહીં, તલાટી નહીં, સરપંચ નહીં, કોઈ નથી થાતો.
છેલ્લા સમય છેલ્
એમાં કાંઈ જો ક્યાં પાણી ભરવા જવાનો? કોઈ રાડા મારી સાંભળતો નથી, કોઈ રાડા મારી.
કેટલા સમયથી પાણી આવતું નહીં?
ત્રણ ચાર વર્ષ થઈ રહ્યા.
આના માટે રજૂઆત કોને કોને કરી?
કેટલી વાત કરી, કોઈ કાણન નથી દેતો, મતલી વાત ધોળા આવે છે. હવે તો મત જ નથી દેવા કોઈને.
શું નામ તમારું?
કમી બેન.
સતીબેન, અમે મારું માર પાણીની રાડ કરો છો, પણ મત લેવા આવે ત્યારે બધા કહે છે કે પાણી મેકો છો, પછી કોઈ અમારી સંભાળ લેતો નથી.
કેટલા દિવસથી પાણી આવતું નહીં?
પાણી ત્રણ ચાર વર્ષથી તો ઠમકું આવતું જ નથી અમારા ગામમાં.
આના માટે કોને કોને રજૂઆત કરવામાં આવી છે?
અને સરપંચને, તલાટીને, ગામના બધા સભ્યને કહો, પણ પાણી કોઈ મેકતું નથી આગેવાનો.
આગેવાનો જઈ જઈને પાછા આવે.
શું નામ છે તમારું?
સતીબેન.
બેન છે, મારું ગામ જાખેલ છે, સમી તાલુકાનું.
ત્રણ વર્ષથી છેલ્લા સુધી આજ સુધી પાણી નથી. અમે રજૂઆત સરપંચને કરી, તલાટી સાહેબને કરી, સમીમાં કરી, પણ આજ સુધી આજ સુધી પાણી આવ્યું જ નથી. વારંવાર અમે વિનંતી કરી પણ કોઈ અમારી વિનંતી સ્વીકારતું જ નથી. શું કરવું અમારે? ક્યાં જવું? અમારી રાડ સાંભળે તમે કોકને કાંઈક કહીએ પણ કોઈ સાંભળતું જ નથી ને ક્યાં જવું? તમે સરકારને વિનંતી, અમને પીવાનું પાણી પહોંચે, તમારી મોટી મહેરબાની.
શું?